જવા દો, જવા દો જમાદાર. મારા દીકરાએ બહુ ચોરીઓ કરી, બહુ હીરાના કારખાના તોડ્યા, બેંકો તોડી. હવે તમારો ટાઈમ પૂરો થઈ ગયો, હવે તમને બેને થાય છે ફાંસી. ઉતર હાલા માગડાલ. બહુ ચોરીઓ કરી નહીં, હીરાના કારખાના તોડ્યા, બેંકો લૂંટી. જમાદાર કાઢ નાખો. હાલ સાઈડ, ઉપર સાઈડ, ઉપર સાઈડ, સાઈડ ઉપર. જમાદાર ખેંચો, હવે આને ફાંસી દઈ દેવી.
સાહેબ, આપણે બધાને ફાંસી દઈ ત્યારે આપણે પૂછી છીએ છેલ્લી ઈચ્છા શું છે, આને પૂછી જઈને પછી ફાંસી દઈ દઈએ આપણે.
હા, એ વાત તમારી હાચી હો જમાદાર. એ તારી છેલ્લી ઈચ્છા શું છે બોલ ગાયકા.
હા સાહેબ, ફાંસી દઈ દીશે. હું છેલ્લી ઈચ્છા શું માંગુ? કંઈક બસવા માટે આડિયો કરવો જોઈશે.
ગાયકા બોલ, તારી છેલ્લી ઈચ્છા શું છે?
સાહેબ, મારે રહ્યું ને મારી બાઈ યારે ધુલાડી રમવું છે. આ ધુલાડીનો દિવસ છે ને એટલે ધુલાડી રમવું છે.
<laughs> ધુલાડી રમવું છે? કોક હે તો હારું હારું ફરવાનું માગે, હારું હારું ખાવાનું માગે, અને તારે ધુલાડી રમવું છે?
હા સાહેબ.
હે હા, તે કાંઈ વાંધો ના, લેઠો વી.
સાહેબ, પણ ફોન તો જો, હું મારી ભાઈ યાર વાત તો કરી લઉં, ઈ ઘરે છે કે નહીં.
હાલ હાલ
નકર આજીન મા બાન ઘરે ફરવા વહી ગઈ, શું કરવું ધુલાડી છે.
કાંઈ કા વાત કરી લે હાલ.
સાહેબ, આમ વાડ પાસે વહી જાવ.
વાઈડ બાઈડે ક્યાંય નથી જવો, ના એને વાત કર.
તો સાહેબ, મને શરમ થાય, તમારા સામે મારા ભાઈ યાર વાત કેમ કરવી?
ના ક્યાંય નથી જવો, ના એને ગાય ઘા વાત કર.
તો સાહેબ, આ બાજુ જ વાત કરવા દો એટલે.
હા, અહીંયા બેઠો બેઠો વાત કરી લે જા.
હો, આમ શું ઉદાસ થઈને બેઠા છો?
એ પણ ઉદાસ થઈને નો બેહે તો શું કરે?
તમારી બાપ આ ધુલાડી છે, કાંઈક કલર બલર બનાવો ને આપણે ધુલાડી રમી. આમ ઉદાસ થઈને ન બેહવાય.
એ મને ખબર છે કે આ ધુળેટી છે, પણ આ ધુળેટી છે અને તમારા છોકરાને, મારા ઘરવાળાને આજે જ ફાંસી થવાની છે. હવે ધુળેટી રમતા હારા લાગવી?
પણ આમ જો, મારો છોકરો કેટલો તૈયારનો દીકરો છે ખબર છે? ઈ ગમે તે બાનું કાઢીને વી આવશે.
અહીંયા સાહેબ હું બાનું કાઢવા દેતા.
એ ઈ વી આવશે, તમે ઉપાધિ કરો માં. કલર બલર બનાવો, પછી આપણે ભેગા રમશું.
આ તારે કોનો ફોન આવ્યો? આ તો નવો નંબર લાગે છે.
હાલો, એ તમારો છોકરો.
તો બેરી, મારી વાત સાંભળ, આજ મને ફાંસી થઈ જવાની છે.
શું તમને ફાંસી થવાની છે?
પણ તું રોમા, મારી વાત તો સાંભળ. આજ છે ધુલાડીનો અવસર. હું તારા હારે ધુલાડી રમવા ઘરે આવું છું. તું કલરમાં રહ્યું ને મરચું ભેરવી દીજે.
હા.
ઈ મરચું હું સાહેબની આંખું ઉડાડીને ભાગી જવાનો છું. હો.
હા, તે વાંધો નહીં. હાલો, હું છે ને કલરમાં મરચું ફેરવીને રાખું છું.
એ હા હા હા, ઘરે જ છો ને? હા, હું આવું જ છું. એ હારું હાલ. સાહેબ, સાહેબ, એ ઘરે જ છે.
ઘરે જ છે ને?
હા હા.
હા, વાંધો નહીં, હાલ.
હા, બસ સાઈડમાં રહી જાવ.
હા, હવે આની હારવાર છેલ્લી ઈચ્છા પૂછી લેવી, આની ઈચ્છા શું છે? બોલ, તારી છેલ્લી ઈચ્છા શું છે?
સાહેબ, આ ઝાડિયાન બહુ વારે મારે ધુળેટી રમવું.
એ તારી મને મારી વોવર શું છે?
આ તો કેની હારે રમવું? મારે થોડી બહુ છે.
તો સાહેબ ને વોવર ધુલાડી રમને.
તમારો બાપ હું વાંઢો છું હજી.
ના હો, મારી વોવર નહીં.
સાહેબ, કયો ને કઈક.
એ આય જાડિયા, એલા ઘડીક રમી લેવા દે ને, એને મજા આવી જાય. અને હમણાં તને ફાંસી દઈ દઈશું, પીછે તારી વહુ છે કોઈની વહુ છે શું ખબર.
તો સાહેબ, તો મારે શું કરવું? કાંઈ ભાઈબંધ ચોક ભરવો કઈ ખબર ન પડતી. મારી વોવર ધુલાડી રમી, બોલો.
હવે ભલે ને રમતો હોય.
હાલો હવે, હાલો.
હાલો હાલો હાલો, જમાદાર ગાડી જવા દો. હાલો ઘાયે ઘા જમાદાર જવા દો ઘાયે ઘા ગાડી. તમારી બે ની છેલ્લી ઈચ્છા પૂરી કરી દઉં. જવા દો જમાદાર ઘાયે ઘા.
હા, હું તમે છે ને અંદરથી હઠ મરચું લઈ આવો, જાઓ.
પણ મરસાને શું કરવું હે?
એ તમારા છોકરાએ કીધું છે હું તમારી હારે ઘરે ધુળેટી રમવા આવું છે, અને તમે રહ્યા ને એ કલરમાં મરચું ફેરવીને રાખજો.
અરે કાંઈ વાંધો નહીં, તો લઈ આવું હું.
કલર તો આય રહ્યો. હા, હું મરચું લાવે ને એટલે આમાં ભેરવી નાખું. એ લાવો હઠ.
હાલો.
આ મરચું આમાં નાખી દઉં.
ઓય, ફુગા બુગા ભરી લીજો, તમાર બાપુ આવે હે.
ઓય અડુ, ઓલો જાડિયો આયો.
આવ્યો.
અ જાડિયા, અ જાડિયા, ધુલાડી રંબાલ.
અમારે આમ જો તમારે ભેગું નથી રમવું હો. સાહેબ, હું તો મારા વવારે ધુલાડી રમવાનો હોવ, જવા દ્યો.
હવે રેંબી લે ને આવડા ને હરી.
હે સાહેબ, હા માણસ છે બળતરા વાળા, અમને ફાંસી થવાની હે ને એટલે બળતરાયુમાં અમને કે છે.
એ તું તો હાલ.
જોવો જોવો.
બરોબર, એટલે તું તો રેંબી લે જા.
ના, મારે આન વો વાયરસ રમવું છે, વો વાયરસ રમવું છે.
હાલ હાલ હાલ. એટલે કાકા તું અહીંયા રમી લે ને, મારું વવાર શું કામ છે?
ના, મારે તાર વો વાયરસ રમવું છે.
એટલે હવે જાડિયા રમવા દે ને એને. તારું ઘર કેટલું સેટું છે?
સાહેબ ઓલી બજાર દેખાય ને ઈથી વાંયે.
હા, એ જવા દો જમાદાર, ખાય હાલો.
હે અમને નો પકડતા હો.
જવા દો જમાદાર. હલે જાડિયા, જા તારી વવારે ધુલાડી રેમ લે, તું રેમ લે જા. તમે બે રેમ લો, આઈને બે ઊભા આવી.
બાપુ હારું ને? હે બટાવ હારું ને તમને?
એ બટા,
હારું છે ને તમને?
હા, તને કેમ છે?
મને હારું.
ઓલું કલર નું કીધું તી બધું કમ્પ્લીટ છે ને?
હા, આમાં ઈ મરસા વાળો કલર છે,
હા તો વાંધો નહીં. મરચું નાખી દીધું છે ને?
નાખી દીધું.
તારી મને હે હેપી હોલાડી, હેપી હોલી.
હેપી હોલી.
સાહેબ આ બાજુ આવો, તમે ભેગ ભેગા રમી લ્યો. હાલો.
ના, અમને નો બગાડતા હો.
એ સાહેબ, હા આમ જોવો, 12 મહિનાનો પરબ હોય અને તમે ના પાડો હો. 12 મહિનામાં એક જ ખેલ હોય. હાલો.
રેવા દો ને અમને,
એ સાહેબ ઈ આવો ને, હવે શું તમે આમ કરો નહીં બેરી?
એ હાલો ને સાહેબ, એમાં શું હતું? તમે ક્યાર ધુળેટી રમશો?
રેવા દો, રેવા દો અમને,
હા પણ આ બાજુ વી આવો ને સાહેબ. હવે ઓ બધા સાહેબ ને બગાડ નાખો, બગાડ નાખો.
રેવા દો અમને, અમને રેવા દો.
અરે સાહેબ એમ થાય.
એ તમારું બાપ આ હું નાખ્યું? આ તમારું બાપ હું નાખ્યું? એ તમારી માને આ હું નાખ્યું તમે? મને તો આખું બરે. અરે બાપ રે, આ પાણી દો, પાણી દો, કઈ પાણી દો. તમારી બાપ આખું એવી બરે.
હાલો.
આ પાણીમાં તમારો બાપ મરસું નાખેલું. રાજ્યો ક્યાં ગયો? રાજ્યો ક્યાં ગયો? મારા દીકરાએ આઈડિયો કર્યો એ તો જો, મરસામાં મરસું અને કલર ભેરવી નાખ્યું અને આંખમાં નાખ્યું. તમારી મને તમને પીછે પકડીશ, પેલા એ જાડિયાને પકડીશ. આમાં તમારો હાથ છે. જાડિયો નીકી બાજુ ઓલે થોડા છે. હાલો જમાદાર, ખાઈ ખા.
એ સાહેબ, અમારો વાંક નતો, આ તો કલર જ એવો હશે.
રમો આપણે રમો.
ભાઈ હરખા, ભાઈ તારી મને. અરે બાપરે, હે હરખા, તને તારી મને ખબર હતી? હે
હા, મને બધી ખબર હતી, તારી સઠ્ઠી જાણું.
ભાઈ ભાઈ તારી મને ભાઈ.
તમારી માને ઊભી ના મરો, આંખમાં મરચું નાખીને ભાગી જાવ, તમને મૂકું નહીં, ઊભી ના રહ્યો.
ઓય બાપા, ભાઈ ભાઈ હરખા, આઈ જાય એની મને.
તમારી માને તમારે બે આઈડિયો સારો કર્યો હો. કોનો આઈડિયો હતો આ?
સાહેબ આ આડિયો, આ આડિયો તો હરખાનો હતો.
હે, મારો આઈડિયો હતો?
હરખા,
હા, તારો બાપ તને નથી ખબર?
એ મને અત્યારે ખબર પડી મારો આઈડિયો છે.
તમારી માને મારી આંખમાં મરચું નાખ્યું હે. એક તો તમારી હારા હાટું છેલ્લી ઈચ્છા પૂછી અને મારી આંખમાં મરચું નાખ્યું. આગળ આગળ
એ મારો તો હતો ને આઈડિયો. હા સાહેબ, હા સાહેબ, હા સાહેબ.
કરશો આવું કોઈ દી?
આવું આવું નહીં કરીને.
આવું તારો બાપ તને ખબર, મને થોડી ખબર.
હા સાહેબ, તો નહીં,
હજી કે તને ખબર. આગળ તું આગળ
ઓય બાપા, આ સાહેબ સાહેબ સાહેબ, આ નહીં કરી, નહીં કરી, ના ના.
કરશો આવું? હવે તમારી માને તમને છેલ્લી ઈચ્છા નથી પૂછ્યું, ડાયરેક્ટ ફાંસી જ દેવી છે. હાલો.
હે સાહેબ, સાહેબ અમારા ઉપર દયા કરો.
હા, દયા કરી તા તો આંખમાં મરચું નાખ્યું. હાલો આમ
આવું નહીં નાખી.
લે કે હવે નહીં નાખી, તને તો પેલા ફાંસી દેવી. હાલ.
આ બધું તારા લીધે થયું.